આજ રોજ rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનનું નવા નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું budget હતું. માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીએ પાંત્રીસો પંચાણું કરોડ રૂપિયાનું અંદાજિત budget સ્ટેન્ડિંગ કમિટીમાં મંજ- અ, મૂકવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના સૌ સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો દ્વારા ત્રણ દિવસ આ budget ઉપર ચર્ચા કરી, મિટિંગ કરી, મેરેથોન મિટિંગો થઈ. ત્યારબાદ rajkot શહેરના નગરજનો પણ એક પણ રૂપિયાનો કરબોજો ન લગાડવાનું અમારા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર માધવભાઈ દવે અને પ્રદેશની સૂચના અનુસાર આજે તમામ પ્રકારના કરબોજોને અમે નામંજૂર કરીને વધુ આવક ઊભી થાય એવી યોજનાઓને અલગ અલગ યોજનાઓની જાહેરાત કરીને કુલ છત્રીસો ચાર કરોડનું budget આજે rajkot અ, મહાનગરપાલિકા દ્વારા મંજૂર કરવામાં આવ્યું છે.
અ, મહત્વના પ્રોજેક્ટો ક્યાં જેમાં ધ્યાન વધુ દેવામાં આવ્યું છે?
ખાસ કરીને મહત્વના પ્રોજેક્ટની વાત કરું તો ચાલુ નાણાકીય વર્ષની અંદર અ, જે પરિવારની અંદર બાળકનો જન્મ થતો એના નામના અમે વૃક્ષો આવતા હતા. હવે યોજનાની અંદર આજથી પહેલી એપ્રિલથી કોઈ પણ પરિવારમાં સિનિયર સિટીઝન જે હશે, જેની એજ સાઠ વર્ષ કે સાઠ વર્ષથી ઉપરની હશે, એમના નામનું rajkot મહાનગરપાલિકા વૃક્ષ વાવશે, એમના પિંજરાની અંદર એમનું નામ આવશે અને જીઓ ટેગિંગના માધ્યમથી દર ત્રણ મહિને એ વૃક્ષનું અમે કયા સ્ટેજે સ્ટેટસ છે અને કયા એરિયામાં વૃક્ષ વાવ્યું છે, જેથી કરીને કોઈ પણ પરિવારજનો, દીકરો દીકરી પોતાના દાદા દાદી મા બાપના વૃક્ષ મહાનગરપાલિકાએ વાવ્યું છે એ જોવા જઈ શકશે. એ યોજના બહુ સારી હતી. અને બીજી યોજના rajkot શહેરના બહેનો માટેની યોજના છે. rajkot શહેરના બહેનો માટે એક વર્ષમાં માત્ર એક હજાર રૂપિયાના વાર્ષિક પાસથી અ, કોઈ પણ બેન rajkot શહેરમાં કોઈ પણ જગ્યાએ મુસાફરી કરી શકશે. સાથે ત્રણેય ઝોનની અંદર ત્રણ ત્રણ પિંક બસ, એટલે કે નવ પિંક બસો, જેના ડ્રાઈવર અને કંડક્ટર બંને બહેનો રહેવાના છે. એ યોજના પણ અમે લોકોએ પહેલી એપ્રિલથી સાકાર કરવા જઈ રહ્યા છીએ. બિલ્ડરોને જે રાજ્ય સરકારે જે બીયુ પરમિશન જે ખાસ કિસ્સામાં મંજૂર કર્યા, એમાં બિલ્ડરોને વધુ પૈસા અ, થતા હતા, એક સાથે નહોતા ભરી શકતા, એના માટેની પણ યોજના હતી કે પચાસ લાખ રૂપિયા સુધી ચેક આપી શકશે ને ત્યારબાદ કોઈ પણ વધુ કોઈને એક કરોડ ભરવાના છે, કોઈને બે કરોડ રૂપિયા ભરવાના છે, એ એના ચાર હપ્તા ઇન્સ્ટોલેશન કરીને વર્ષ દિવસના અંતે એ ચોથો હપ્તો ભરે ત્યારબાદ અમે કમ્પ્લીશન આપવાની યોજના. કુલ મિલાવીને વાત કરું તો અનેક યોજનાઓ rajkot મહાનગરપાલિકાએ rajkot શહેરના નગરજનો માટે ખૂબ સારી યોજનાઓ બનાવી છે. દિવ્યાંગ પાર્ક રેસકોર્સમાં અમે બનાવીએ છીએ. તમામ અ, rajkot શહેરના નગરજનોને આવરી લેતી ભારતીય જનતા પાર્ટીના શાસકોએ આજે budget બનાવ્યું છે. હું આપના માધ્યમથી rajkot શહેરના સૌ નગરજનોને હું ખૂબ ખૂબ આજના દિવસે આભાર માનું છું. ઓગણીસો તોતેરથી જ્યારે rajkot શહેરની મહાનગરપાલિકાની સ્થાપના થઈ ત્યારથી લઈને આજ દિવસ સુધી આપે અમારા ઉપર જે વિશ્વાસ વ્યક્ત કર્યો છે એ વિશ્વાસને અમે લોકો હર સાલ બજેટમાં ચરિતાર્થ કરવા કરતા આવ્યા છીએ. અને કોઈ પણ જાતના કરબોજા, જ્યાં વ્યાજ માફીની જે યોજના અમે લઈ આવ્યા છીએ કે કોઈ પણ એક અ, પરિવાર છે જેને અ, વ્યાજ ચડી ગયું છે તો એમાં વોટર ટેક્સ અને હાઉસ ટેક્સના પાંચ પાંચ હજાર એટલે કે સ્ટ્રેટ બિલની અંદર દસ હજાર રૂપિયા બાદ કરવાની યોજનાનું પણ પહેલી એપ્રિલથી અમલીકરણ કરવા જઈ રહ્યા છીએ. આપ સૌનો આભાર.